ક્વેશ્ચન નંબર 8, હાઈડ્રોજન પરમાણુનો ઇલેક્ટ્રોન n બરાબર 4માંથી, એટલે એનઆઈ 4 આવી ગઈ, અને n બરાબર 1માં શક્તિ સ્તર પર આવે છે, તો ઉત્સર્જિત થતા વિકિરણની આવૃત્તિ શોધો. આયનીકરણ શક્તિ કન્ફ્યુઝ કરવા આપી છે બેટા, એને રહેવા દો. આપણે વન બાય લેમડાનું સૂત્ર જાણીએ છીએ કે 109677 બ્રેકેટમાં વન અપોન એનઆઈનો સ્ક્વેર માઇનસ વન અપોન એનએફનો સ્ક્વેર. હવે બેટા, વન બાય લેમડા, કેમ કે આ વેવ નંબરનું સૂત્ર હતું, તો વન બાય લેમડાની જગ્યાએ આપણે શું લખી શકીએ બેટા? તો એની જગ્યાએ અહીંયા આપણે લખી શકીએ છીએ કે ન્યૂ બાય સી. કેમ ન્યૂ બાય સી બેટા? ધ્યાન આપો, ન્યૂ બરાબર સી બાય લેમડા, તો લેમડા વન બાય લેમડા બરાબર ન્યૂ બાય સી થઈ જશે બેટા. તો વન બાય લેમડા બરાબર ન્યૂ બાય સી, તો ન્યૂ બાય સી લખી દીધું. 109677 one upon NI, NI 4 છે, તો ચારનો વર્ગ 16 માઇનસ વન અપોન વર્ગનો વર્ગ, એટલે તો વન આવી ગયો બેટા. તો હવે ધ્યાનથી જુઓ દીકરાઓ, ન્યૂ બરાબર સી સામે જતો રહ્યો, તો 109677 સી આવી ગયો સામે ગુણાકારમાં બેટા, તો 3 ગુણ્યા 10ની 8 ગુણાકારમાં આવી ગયો, વન બાય 16 માઇનસ વન. હવે આનું સાદું રૂપ આપશો બેટા, તો 109677 into 3 into 10ની 8. આનું સાદું રૂપ બેટા 15 બાય 16 માઇનસમાં આવે, પણ તરંગ લંબાઈ કોઈ દિવસ માઇનસ ના હોય, એટલે આપણે પ્લસ કરી દીધી. હવે બેટા, આ કેલ્ક્યુલેશન કરીએ. 109677 into 3 into 15 ભાગ્યા 16, તો જવાબ મળે છે બેટા 308466 ઇન્ટુ 10ની બેટા 8 ઘાત. હવે જુઓ, અહીંયા પોઈન્ટ છે, 1, 2, 3, 4 ને 5, 5 પોઈન્ટ આગળ લઈ દઈએ આપણે એને, તો 3.08 આવી ગયું બેટા. બીજી વસ્તુ, આ સેમી ઇન્વર્સમાં છે, યાદ રાખજો આ સૂત્ર. તો બેટા, જવાબ આપણો આવ્યો 3.08 ઇન્ટુ 10ની 8 વત્તા 1, 2, 3, 4 ને 5, તો 8 અને 5 એટલે થઈ ગઈ 13. તો 13 સેકન્ડ ઇન્વર્સ નહીં આવે, હજુ સેમીમાં હતું, એને મીટરમાં કરો સેમી ઇન્વર્સનું, તો 10ની 2 એડ થઈ ગઈ, તો 3.08 ગુણ્યા 10ની 15 સેકન્ડ ઇન્વર્સ આવશે. તો જોઈ લો, વિકલ્પ નંબર 3 અહીં તમારો સાચો વિકલ્પ છે.